બોરસદની દાવોલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં રાવજીભાઈ ગોહિલની ચેરમેન પદે વરણી કરાઈ. બોરસદ તાલુકાના દાવોલ ગામમાં આવેલી દાવોલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં છેલ્લા પચ્ચીસ વર્ષથી ચેરમેન તરીકે અવિરત ચૂંટાઈ આવતા રાવજીભાઈ ઉમેદભાઈ ગોહિલ ચાલુ વર્ષે પણ બહુમતીથી ચેરમેન તરીકે વિજેતા જાહેર થયા છે. દાવોલ ગામનાએ રાવજીભાઈ ઉમેદભાઈ ગોહિલના કામની પ્રશંસા કરતા કહ્યું હતું કે અમને રાવજીભાઈમાં સંપૂર્ણ વિશ્વાસ છે, તેમની કાર્યપ્રણાલી પારદર્શક રહી છે, તદુપરાંત દૂધ ઉત્પાદક સહકારી મંડળીને સક્ષમ બનાવવા તેમનો સિંહ ફાળો રહ્યો છે. લોકોએ પણ તેમનામાં વિશ્વાસ મૂકીને ફરી ચાલુ વર્ષ માટે ફરી બહુમતીથી ચૂંટી કાઢી ચેરમેન પદે આરૂઢ કર્યા છે. રિપોર્ટર વિજયસિંહ રાઠોડ, બોરસદ.
શું સર આપનું નામ?
મારું નામ રાવજીભાઈ ઉમેદભાઈ ગોહિલ.
આમાં સરકારી આ સરકારી ડેરી છે તમારી, એમાં તમારો શું હોદ્દો છે?
હું છેલ્લા પચીસ વર્ષથી આ સંસ્થામાં ચેરમેન તરીકે છું અને એ અગાઉ આમ તો મને પિસ્તાલીસ વર્ષની વહીવટ તરીકે, જેનો શું કહેવાય, આપણે વ્યવસ્થા કમિટીમાં પિસ્તાલીસ વર્ષથી હું છું.
હવે આજે જે તમારે ચૂંટણીઓ છે, જે રસાકસી ભરી, એમાં તમે જીત્યા એ બદલ તમે સભાસદોને કે તમારા સભ્યોને શું કહેવા માંગો છો?
આમાં શું છે કે દરેક વસ્તુ વહીવટી ઉપર હોય છે, કોઈ પણ ચૂંટણી વહીવટી ઉપર જતી હોય છે કે એને બદલવો કે ના બદલવો. અમે છેલ્લા તોતેર વર્ષથી આ સંસ્થામાં ચેરમેન કે વાઇસ ચેરમેનની ચૂંટણી થઈ નહીં, આજે પણ નહીં થઈ. એના માટે મારા કમિટી સભ્યો અને મારા જે પશુપાલકો છે એનો ખૂબ ખૂબ આભારી છું કે મારામાં વિશ્વાસ મૂકી અને એ વિશ્વાસને મેં પરિપૂર્ણ કરી બતલાવ્યો છે.
Thank you.